Friends, welcome to Meaning in Gujarati channel. Charge. Charge શબ્દનો અર્થ હવાલો, ખર્ચ, ખર્ચ બોજો, આરોપ, તહોમત, ધસારો, બંદૂક કે બેટરી ઇત્યાદિ ભરવાનો સ્ફોટક પદાર્થ, કિંમત લેવી, વીજળી પૂરવી, ભરવું, તહોમત મૂકવું, હુમલો કરવો, દાબીને કહેવું કે કશુંક કરવાનું સોંપવું થાય છે. Charge શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is facing an assault charge. અર્થાત તે હુમલાના આરોપોનો સામનો કરી રહ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The restaurant charged ₹200 for dinner. એટલે કે રેસ્ટોરન્ટે ડિનરના 200 રૂપિયા વસૂલ્યા. એક અન્ય ઉદાહરણ જોઈએ. My phone is fully charged. એટલે કે મારો ફોન પૂરેપૂરો ચાર્જ થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.